ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય વ્રત એટલે એકાદશીનું વ્રત. એકાદશીનું વ્રત દરેક પ્રકારની સિદ્ધિ આપનારું વ્રત છે. જે લોકો ભગવાન વિષ્ણુમાં ભક્તિ રાખી એકાદશીના દિવસે ઉપવાસ કરે છે તેમને બધી જ સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. જે લોકો ઉપવાસ, એકટાણું અથવા ફક્ત ભોજન કરી ને એકાદશીના વ્રતનું પાલન કરે છે તેમને ધન, કર્મ અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. આજે આપણે કારતક મહિનાના વદ પક્ષની એકાદશી એટલે કે ઉત્પત્તિ એકાદશી વિશે જાણીશું. ઓમ નમો નારાયણ. ઓમ નમઃ શિવાય. હર હર મહાદેવ. Bhakti-Katha ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. ભગવાનના સુંદર ચિત્રો સહિત પવિત્ર કથાઓ સાંભળવા માટે જરૂર સબસ્ક્રાઇબ કરો Bhakti-Katha channel. જો આપ આ ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. શ્રી સૂતજી બોલ્યા, હે મુનિઓ, આ એકાદશી મહાત્મ્યને ભગવાન શ્રી કૃષ્ણે વિધિ સહિત કહ્યું હતું. ભક્તો આ વ્રતને પ્રેમપૂર્વક સાંભળે છે અને આ લોકમાં અનેક સુખોને ભોગવી અંતમાં વિષ્ણુ પદને પ્રાપ્ત કરે છે. જ્યારે શ્રી કૃષ્ણને સૂતજીએ પૂછ્યું, હે પ્રભુ, આ એકાદશીનું વ્રતનું મહાત્મ્ય શું છે? આ વ્રત કરવાથી શું પુણ્ય મળે છે અને એની વિધિ કઈ છે તે તમે મને કહો. શ્રી ભગવાને કહ્યું, હે અર્જુન, સૌથી પહેલા હેમંત ઋતુના કારતક મહિનામાં કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ. દશમની સાંજે દાંતણ કરવું જોઈએ અને રાતે ભોજન ન કરવું જોઈએ. એકાદશીના સવારે સંકલ્પ નિયમના અનુસાર કાર્ય કરવું જોઈએ. બપોરે સંકલ્પ પૂર્વક સ્નાન કરવું જોઈએ. સ્નાન કરવાના પહેલા શરીર પર માટીનો લેપ કરવો જોઈએ. સ્નાન પછી ધૂપ, દીપ, નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું જોઈએ. રાતે દીપદાન કરવું જોઈએ. આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ. એ રાતે ઊંઘ અને સ્ત્રી પ્રસંગનો ત્યાગ કરવો. એકાદશીના દિવસે તથા રાત્રે ભજન, સત્સંગ આદિ શુભ કર્મ કરવા જોઈએ. એ દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણોને દક્ષિણા આપવી જોઈએ અને એમની જોડે પોતાની ભૂલોની માફી માંગવી જોઈએ. ધાર્મિક જનોએ શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓને એક સમજવી જોઈએ, તેમાં ભેદ ન માનવો જોઈએ. ઉપર લખેલ વિધિ અનુસાર જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેને શંખોદ્વાર તીર્થ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે તે એક એકાદશીના વ્રતના પુણ્યના 16મા ભાગ બરાબર પણ નથી.
વ્યતિપાતમાં, સંક્રાંતિમાં તથા ચંદ્ર સૂર્યગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે, તે જ પુણ્ય મનુષ્યને એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. જે ફળ વેદ પાઠી બ્રાહ્મણોને 1000 ગૌદાન કરવાથી મળે છે, તેનાથી 10 ગણું વધુ પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી મળે છે. 10 શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરાવવાથી જે પુણ્ય મળે છે, તે એકાદશીના પુણ્યના દસમા ભાગની બરાબર હોય છે. નિર્જળા વ્રતનું અડધું ફળ એકવાર ભોજન કરવા બરાબર હોય છે. ઉપરયુક્ત કોઈ પણ એક વ્રત જરૂર કરવું જોઈએ. એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ, દાન, તપ આદિ મળે છે, અન્યથા નથી મળતું. તમે આ એકાદશીના પુણ્યને અનેક તીર્થોથી શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવ્યું છે, તે હવે મને વિસ્તારપૂર્વક કહો. ભગવાન બોલ્યા, હે અર્જુન, સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતો, તેનું નામ મૂર હતું. એ દૈત્યે દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરી વિજય મેળવી તેમને તેમના સ્થાન પરથી પાડી દીધા હતા. ત્યારે દેવેન્દ્રએ મહાદેવજીને પ્રાર્થના કરી કે હે શિવશંકર, અમે બધા દેવતા મૂર દૈત્યથી દુઃખી થઈ ને મૃત્યુલોકમાં પોતાનું જીવન વ્યતીત કરીએ છીએ. અન્ય દેવતાઓનું હાલતનું હું વર્ણન જ નથી કરી શકતો, પરંતુ તમે કૃપા કરી આ મહાન દુઃખથી છૂટવાનો ઉપાય બતાવો. ભગવાન શંકર બોલ્યા, હે દેવેન્દ્ર, તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ. ઇન્દ્ર અને અન્ય દેવતા મહાદેવજીના વચનો સાંભળી ક્ષીર સાગરમાં ગયા, જ્યાં ભગવાન વિષ્ણુ શેષ શૈયા પર શયન કરતા હતા. ભગવાનને શયન કરતા જોઈ દેવતાઓ સહિત ઇન્દ્રે સ્તુતિ કરી, હે દેવતાઓના દેવ, તમે સ્તુતિ કરવા યોગ્ય છો, તમને વારંવાર પ્રણામ છે. હે દૈત્યોના સંહારક, હે મધુસૂદન, તમે અમારી રક્ષા કરો. હે જગન્નાથ, અમે સમસ્ત દેવ દૈત્યોથી ભયભીત થઈ ને તમારી શરણમાં આવ્યા છીએ. આ સમયે દૈત્યોએ અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. અમે બધા દેવતા પૃથ્વી પર વિચરણ કરીએ છીએ. હવે તમે જ અમારી રક્ષા કરો. દેવતાઓની આ કરુણાપૂર્ણ વાણીને સાંભળી શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવતાઓ, તે કયો દૈત્ય છે જેણે દેવતાઓને જીતી લીધા છે? ભગવાનના આ અમૃત રૂપી વચનોને સાંભળી ઇન્દ્ર બોલ્યા, હે ભગવાન, પ્રાચીન સમયમાં નાડીજંગ નામનો એક દૈત્ય હતો. આ દૈત્યની બ્રહ્મ વંશથી ઉત્પત્તિ થઈ હતી. એ દૈત્યના પુત્રનું નામ મૂર છે. તેની રાજધાની ચંદ્રાવતી છે.
એ નગરીમાં તે મૂર નામનો દૈત્ય વાસ કરે છે, જેણે પોતાના બળથી સમસ્ત વિશ્વને જીતી લીધું અને બધા દેવતાઓને દેવલોકમાંથી કાઢી ને ઇન્દ્ર, અગ્નિ, યમ, વરુણ, ચંદ્રમા, સૂર્ય આદિને લોકપાળ બનાવ્યા છે. તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી ઉપર તપે છે અને સ્વયં મેઘ બનીને જળની વર્ષા કરે છે. તેથી તે બળવાન ભયાનક દૈત્યને મારી દેવતાઓની તમે રક્ષા કરો. ઇન્દ્રના આવા વચન સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવતાઓ, હું તમારા શત્રુઓનો શીઘ્ર જ સંહાર કરીશ. હવે તમે એ ચંદ્રાવતી નગરીમાં જાઓ. આ રીતે ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા. એ સમયે દૈત્યપતિ મૂર અનેક દૈત્યોની સાથે યુદ્ધ ભૂમિમાં ગરજી રહ્યો હતો. યુદ્ધ પ્રારંભ થતા અસંખ્ય દાનવ અનેક અસ્ત્ર શસ્ત્ર ધારણ કરી ને દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા, પરંતુ દેવતા દૈત્યોની આગળ એક ક્ષણ પણ ટકી ન શક્યા. ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધ ભૂમિમાં આવી ગયા. જ્યારે દૈત્યોએ ભગવાન વિષ્ણુને યુદ્ધ ભૂમિમાં જોયા તો એમના પર અસ્ત્રો શસ્ત્રોથી પ્રહાર કરવા લાગ્યા. ભગવાન પણ ચક્ર અને ગદાથી એમના અસ્ત્ર શસ્ત્રોને નષ્ટ કરવા લાગ્યા. આ યુદ્ધમાં અનેક દાનવ સદાના માટે સૂઈ ગયા, પરંતુ દૈત્યોનો રાજા મૂર ભગવાનની સાથે નિશ્ચલ ભાવથી યુદ્ધ કરતો રહ્યો. ભગવાન વિષ્ણુ મૂરને મારવા માટે જે જે શસ્ત્રોનો પ્રયોગ કરતા તે બધા તેમના તેજથી નષ્ટ થઈ ને તેના પર પુષ્પની સમાન પડવા લાગતા અને અનેક અસ્ત્રો શસ્ત્રો પ્રયોગ કરવા છતાં પણ ભગવાન તેને જીતી ન શક્યા. ભગવાન એ દૈત્ય જોડે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા, પરંતુ એ દૈત્યને જીતી ન શક્યા. અંતમાં વિષ્ણુ શાંત થઈ ને વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. એ સમયે 38 કોસ લાંબી એક દ્વારવાળી હેમવતી નામની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી ભગવાને તેમાં પ્રવેશ કર્યો. હે અર્જુન, મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલ્યો આવ્યો અને મને શયન કરતા જોઈને મને મારવા તૈયાર થયો. તે દૈત્ય વિચારવા લાગ્યો કે હું આજે મારા ચીર શત્રુને મારી સદૈવના માટે નિષ્કટંક થઈ જઈશ.
એ સમયે મારા દેહમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને દૈત્યના સામે આવીને યુદ્ધ કરવા લાગી. તે દૈત્ય આશ્ચર્યથી વિચારવા લાગ્યો કે આવી બળવાન કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ? તે દૈત્ય લગાતાર એ કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો. થોડા સમય વીત્યા પછી એ કન્યાએ ક્રોધમાં આવી ને એ દૈત્યના અસ્ત્રો શસ્ત્રોના ટુકડે ટુકડા કરી દીધા. એ કન્યાએ એના રથને તોડી નાખ્યો. ત્યારે તે દૈત્ય મહાન ક્રોધને કરી ને તેની સાથે મલ્લ યુદ્ધ કરવા લાગ્યો. તે કન્યાએ એને મારીને મૂર્છિત કરી દીધો. તેના ઉઠવા પર તેનું મસ્તક કાપી લીધું. મસ્તક કપાતા જ તે દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુ પામ્યો. અન્ય સમસ્ત દાનવ પણ આવું જોઈ ને પાતાળ લોકમાં ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી તો એ દૈત્યને મૃત્યુ પામેલ જોઈ ને તે અત્યંત આશ્ચર્ય કરવા અને વિચારવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો? ત્યારે તે કન્યા ભગવાનને હાથ જોડીને બોલી કે હે ભગવાન, આ દૈત્ય તમને મારવા તૈયાર હતો ત્યારે મેં તમારા શરીરમાંથી ઉત્પન્ન થઈને આનો વધ કર્યો છે. તેથી ભગવાન બોલ્યા, હે કન્યા, તે આને માર્યો છે, તેથી હું તારા ઉપર અત્યંત પ્રસન્ન છું. તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે, તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માગ. કન્યા બોલી, હે ભગવાન, મને એ વરદાન આપો કે જે મારું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગલોકમાં જાય અને મારા વ્રતનું અડધું ફળ રાત્રિનું મળે અને એનું અડધું ફળ એક સમય ભોજન કરનારને મળે. જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે નિશ્ચય જ વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે. કૃપા કરી ને મને એવું જ વરદાન આપો જે મનુષ્ય મારા દિવસ તથા રાત્રે એકવાર ભોજન કરે તે ધન ધાન્યથી ભરપૂર રહે. તેથી ભગવાન વિષ્ણુ તે કન્યાને કહે છે, હે કલ્યાણી, એવું જ થશે. મારા અને તારા ભક્ત એક જ હશે. એને અંતમાં સંસારમાં પ્રસિદ્ધિ પ્રાપ્ત કરી મારા લોકને પ્રાપ્ત કરશે. હે કન્યા, તું એકાદશીએ પેદા થઈ છે, તેથી તારું નામ પણ એકાદશી થશે. જે મનુષ્ય તારા દિવસે વ્રત કરશે એના સમસ્ત પાપ જડથી નષ્ટ થઈ જશે અને અંતમાં મુક્તિ પ્રાપ્ત કરશે.
તું મારા માટે હવે ત્રીજ, આઠમ, નોમ અને ચૌદશથી પણ અધિક પ્રિય છે. તારા વ્રતનું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન હશે. આવું કહી ને ભગવાન અંતર્ધાન થઈ ગયા. એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળી અતિ પ્રસન્ન થઈ. ભગવાન બોલ્યા, હે અર્જુન, બધા તીર્થો, દાન, વ્રતોના ફળથી એકાદશી વ્રતનું ફળ સર્વશ્રેષ્ઠ છે. હું એકાદશીના વ્રત કરનાર મનુષ્યોના શત્રુઓને નષ્ટ કરી દઉં છું અને એમને મોક્ષ આપું છું. હે અર્જુન, આ મેં તમને એકાદશી વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું છે. એકાદશી વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર અને સિદ્ધિ આપનાર છે. ઉત્તમ મનુષ્યોએ બંને પક્ષની એકાદશીને સમાન સમજવું જોઈએ. એમાં ભેદભાવ માનવો ઉચિત નથી. જે મનુષ્ય એકાદશીના મહાત્મ્યને શ્રવણ અને પઠન કરે છે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળે છે. ઓમ નમો નારાયણ.